યુરિયા ખાતર બાદ હવે લોકો ઘરેલુ ગેસ બોટલોની અછત સર્જાતા લાઈનો લગાવી રહ્યા છે. સુરત જિલ્લાના ઠેર ઠેર એચપી ગેસની એજન્સીની બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. ગેસ બોટલ લેવા માટે ગ્રાહકોની અફરાતફરી તેમજ ઠેર ઠેર એજન્સીઓ પર લોકો બબાલ હોબાળો મચાવી રહ્યા છે. ગેસ પ્લાન્ટની મેન્ટેનન્સ કામગીરીના પગલે પુરવઠો ખોરવાયો હોવાની માહિતી સામે આવી છે. સુરત જિલ્લામાં થોડા દિવસો પહેલા ખેડૂતો યુરિયા ખાતર માટે લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ ખેડૂતો ખાતર માટે વલખા મારતા દ્રશ્યો સામે આવ્યા હતા. જે બાદ હવે માણસની પ્રાથમિક જરૂરિયાત બની ચૂકેલ રાંધણ ગેસની બોટલો માટે લોકો લાઈનો લગાવી રહ્યા છે. આમ તો મુખ્યત્વે વર્ગ ગેસ લાઇન પર નિર્ભર થઈ ચૂક્યો છે, પરંતુ હજી પણ ગામડાઓમાં જે વર્ગ ગેસ લાઇનથી વંચિત છે તેઓ ગેસની બોટલો પર નિર્ભર છે. સુરત જિલ્લામાં લાખો ગ્રાહકો હજી ગેસની બોટલોનો વપરાશ કરે છે. જે તે એજન્સીને રોજિંદા ચારસોથી પાંચસો ગેસના બોટલોના જથ્થાની જરૂરિયાત હોય છે, પરંતુ સુરતના ઓલપાડ, માંગરોળ, કામરેજ સહિત અનેક તાલુકામાં રાંધણ ગેસની બોટલના અછત સર્જાય છે, જેના કારણે વહેલી સવારથી રાંધણ ગેસના ગ્રાહકો એજન્સી બહાર લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ન માત્ર ગૃહિણીઓ, યુવાનો, વડીલો પણ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. જિલ્લામાં આવેલ એચપી ગેસની એજન્સીઓ પર લિમિટેડ સ્ટોક હોવાના કારણે રાંધણ ગેસના ગ્રાહકોને બોટલ ફાળવવામાં પનો ટૂંકો પડી રહ્યો છે. ગ્રાહકોને બોટલ ન મળતા એજન્સીઓના સંચાલકો સામે રોજિંદા બબાલ હોબાળો મચાવી રહ્યા છે. સવારથી લાઇનમાં ઊભા રહેવા છતાં નંબર આવે એ પહેલા ગેસ બોટલનો જથ્થો પૂર્ણ થઈ જાય છે, જેના કારણે લોકો અકળાઈ ઉઠ્યા છે. એજન્સીના સંચાલકો સાથે ગ્રાહકો માથાકૂટ કરતા હવે સંચાલકો પણ અકળાઈ ઉઠ્યા છે. એજન્સીના સંચાલકો જણાવી રહ્યા છે કે ગેસ પ્લાન્ટમાં ઉપલા લેવલથી મેન્ટેનન્સ ચાલી રહ્યું છે, તેના કારણે ગેસની બોટલનો જથ્થો એજન્સીને પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યો, જેના કારણે દરેક ગ્રાહકને બોટલ આપવી શક્ય નથી. જે લોકો ટોકન લઈને આવે છે તેમને બોટલ આપવામાં આવી રહી છે. તો બીજી તરફ ઓનલાઈન બુકિંગ કરતા લોકો પણ ટોકન પૂર્ણ થતાં બોટલ નથી મળી રહી કહી રહ્યા છે. જો મેન્ટેનન્સ કામગીરી ચાલતી હોય તો પહેલા ગેસની બોટલનો પૂરતા જથ્થાનું આગોતરું આયોજન કરી મેન્ટેનન્સ કામગીરી હાથ ધરવાની હતી તેવી રકઝક કરી રહ્યા છે. Jagdish Bharwad, news fourteen, Kim.
મારું નામ ચાંદની હાર્દી ગાંધી, કીમ એજન્સી કીર્તિ બ્રધર્સમાંથી બોલું છું. અમારે ઉપરથી સપ્લાય આવતો નથી, ગેસની બોટલ બહુ ઓછી આવે છે. અમે ટોકન પ્રમાણે ગેસની બોટલ આપીએ જ છે. અમારી પાસે જેટલા બી હોય એટલી ગેસની બોટલ અમે બાય કરીએ જ છે. લોકોની સુધી પહોંચાડવાની અમે પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. અમે લોકો ટેમ્પા બી ગામે ગામ મોકલીએ છીએ, અમારી પાસે હોય છે ત્યારે. આજે તો ઉપરથી ગાડી જ નથી આવી. અમારી પાસે અત્યારે સ્ટોકમાં એકસો ને ચાલીસ બોટલ છે, એટલી અમે ટોકન આપી દીધી છે કસ્ટમરને, પણ કસ્ટમર સમજવા રેડી નથી.
એ ચાલુ રાખો, ચાલુ રાખો.
પણ આ ઉપરથી જ ઇસ્યુ છે, જે અમે ઉપર વાત બી કરી છે, રિપોર્ટ બી આપ્યો છે.
હમ.
એ લોકો એવું કહે છે કે આ મહિનો સુધી તો આવું જ રહેશે, પણ અમે ધીરે ધીરે આ સોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ. Thank you.
Bye.
विकास ओझा मेरा नाम है, छमोछल गांव से आया हूँ।
जी।
मैं एक हफ्ता पहले बुक किया था, वहाँ गाड़ी गया था, वहाँ पे सिलेंडर हमको नहीं मिला। एजेंसी पे आया, एजेंसी वाले बोले कि अभी बाटला ख़त्म हो गया।
जी।
दूसरे दिन आप नंबर में लगा लो, नंबर लगाया, वहाँ में मेरा ओ टी पी भी है मोबाइल में, फिर भी नहीं मिल रहा है। बोले गुरुवार को वहीं पर आना मिलेगा।
मतलब एक हफ्ते से आ रहे हैं आप?
हाँ।
और करण से कितना किलोमीटर इधर आने का?
नौ किलोमीटर।
नौ किलोमीटर आते हो और जाते हो। नौकरी नहीं जानी?
नौकरी नाइट में भी है।
नाइट में है। हैं?
નીરુબેન.
હા, નીરુબેન, ક્યાંથી આવ્યા તમે?
ઇમામનેથી. હવે અમને બપોરિયું સો રૂપિયા આલે વૃંદાવનમાં જઈએ તો. હે, કાલનું બપોરિયું, આજનું બપોરિયું સો રૂપિયા આલે, તો અમે ભાડું સો રૂપિયા રિક્ષાવાળાને આલી દઈએ તો અમે ક્યાંથી લાવીએ ભાઈ? શું ખાઈએ અમે? હા, અમારું બધું કામ મૂકીને આજે હું આઠ વાગે ની આવી છે. મને કે કાલે આઠ વાગે આવજો, તમે આજે આઠ વાગે ની આવી.
તમને કઈ ટોકન આપવામાં આવ્યું છે?
કૂપન નહીં, બાજુમાં જ પટી છે, કૂપન આપી બાજુમાં આવી હો.
બેન, આમાં છે ને, આમાં છે.